હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું કોટન જીન્સ કે કોટનના શર્ટ જે બહુ જ ક્રીઝવાળા હોય, જે આપણે ઘરે આયર્ન નથી કરી શકતા, આપણે બહાર કપડાં દેવા પડે છે પ્રેસ માટે, તો એ ઘરે કઈ રીતે કરીએ એ જોશું. તો મેં અહીં પહેલાં પેન્ટને આપણે કઈ રીતે કરીશું, તો હું અહીં પાણીનો યુઝ કરું છું, જે આપણે આ બોટલ બહાર 20 રૂપિયાની મળી જશે આસાનીથી. તો આપણે પાણી લગાવતા જઈશું અને પ્રેસ કરતા જઈશું તો એક પણ ક્રીઝ રહ્યા વગર બહાર જેવા જ તે પ્રેસ થઈ શકશે. તો તમે જોઈ શકો છો, પેન્ટને આપણે પ્રેસ કરીએ છીએ, એક પણ ક્રીઝ દેખાતી નથી. તો તમે કઈ રીતે કરો છો એ કોમેન્ટમાં કહેજો. જો આપણે પાણીના ફુવારાથી કરીશું તો એકદમ આસાનીથી થઈ જશે. તો પહેલાં પેન્ટને જે રીતના ઘડી હોય એ રીતના આપણે એ જ ઘડીએ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ બહાર જેવું જ આપણું પેન્ટ પ્રેસ થઈને તૈયાર થઈ ગયું છે. તો હવે બહાર પ્રેસ કરવા દેવાની જરૂર નથી, એ ઘરે આસાનીથી થઈ શકશે. એ જ રીતે શર્ટને આપણે પહેલાં કોલરે ઇસ્ત્રી કરી લઈશું. તમે જોઈ શકો છો સ્લીવ ઉપર કેટલી ક્રીઝ છે, એ હમણાં આપણે પાણી લગાવીને કરશું. એકદમ સરસ રીતે ઘડી કરી અને પછી પાણી લગાવશું એટલે એકદમ આસાનીથી આપણે પ્રેસ કરી શકીશું. મારી પાસે ઇસ્ત્રી પણ પાણીવાળી છે, પણ મને તે નથી ફાવતું, એટલા માટે હું અલગથી બોટલમાં પાણી લઈને કરું છું. તમે જોજો, ઇસ્ત્રીમાં પાણી ભરીને કરશો તો ઇસ્ત્રીનું પાણી જે ગરમ થાય તો પછી એ ગરમ થયેલું પાણીમાંથી ક્ષાર નીકળે છે, તો કપડામાં એ તેના ડાઘા પડી જાય છે. એટલા માટે હું ઇસ્ત્રીમાં પાણી નથી ભરતી અને અલગથી બોટલ રાખું છું. તો તમે જોઈ શકો છો કે આપણી સ્લીવ બંને એકદમ સરસ રીતે એક પણ ક્રીઝ રહ્યા વગર પ્રેસ થઈ ગઈ છે. તો હવે આપણે સરસ રીતે પહેલાં શર્ટને એક પણ ઘડી રહ્યા વગર રાખી દેવાનો. પછી પાણી લગાવી અને તમે આ રીતના ઇસ્ત્રી કરશો તો તમારીથી પણ એકદમ સરસ એક પણ ક્રીઝ રહ્યા વગર થશે. તો હવે બહાર આપણે નહીં જવું પડે. કોટન જીન્સ કે કોટન શર્ટ હોય જે આપણે ઘરે આપણીથી સરખી રીતે પ્રેસ ન થતા હોય એ હવે પાણીથી તમે કરશો તો જરૂરથી આપણે ઘરે પ્રેસ સારી રીતે થઈ શકશે. તો તમે કઈ રીતે કરો છો એ કમેન્ટ પણ કરજો અને જો આમાં કંઈ એક્સ્ટ્રા એડ કરવાનું હોય તો એ પણ કોમેન્ટ તમે જરૂરથી કરજો. તો પાણી લગાવતું જવાનું અને ઇસ્ત્રી કરતું જવાનું એટલે એકદમ સરસ રીતે થશે. અને તેને આપણે ઇસ્ત્રી કર્યા પછી શર્ટની ઘડી કેમ કરીએ તો એના માટે મેં આપણે જે રેડીમેડ કપડાં લઈએ તેની અંદર આપણે જે પુઠ્ઠું આવે માપનું તો એ મેં રાખી મૂક્યું છે, એટલે મારે જ્યારે પ્રેસ કરવા હોય ત્યારે હું આ પુઠ્ઠાની મદદથી તેની ઘડી કરી લઉં છું, એટલે એકદમ બહાર જેવી તેની ઘડી થઈ જાય છે. આવી જ રીતે બધા પેન્ટને અને શર્ટને આપણે ઇસ્ત્રી કરીશું. તો તમે જોઈ શકો છો. તો જો તમને મારા વિડીયો બધા પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.